તો સ્વાગત છે તમારું બધાના આજના નવા વિડીયોમાં. તો આપણે રમી રહ્યા છીએ CS rank game અને સામેની ટીમ, મતલબ આપણી ટીમ તો નથી. ભાઈ ભાઈ ભાઈ, 37માં માસ્ટર કરી જોઈએ કે હીરોઇક કરી છે અમને મને ખબર નથી પડતી વધારે, તો ખબર નથી. ચલો જોઈએ અગર ગેમમાં શું થાય છે. તો ચેનલ પર ન તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક પણ કરી શકો છો તમે બધા. જો કે કરતા તો નથી પણ કહેવું જરૂરી છે.
અચ્છા.
ચલો ગાઈસ, જોઈએ હવે શું થાય. ભાઈ, 1થી 3 રાઉન્ડ તો આપણે હારવાના જ છે, મને એવું કેમ લાગે છે અત્યારે પણ એવું લાગે છે. અહીંયા બંદો આવી ગયો. ચલો ચલ ભાઈ, ઘુસેડી દે, ઘુસે ગયો ક્યાં ભાઈ? અહીંયા જ ઊભો ચાલો. અરે યાર ગયો. ચલો મેડી માર લે પહેલા. એ પાછળ પણ બંદો આવી ગયો. તું માર પાછળ કેમ પડી ગયો ભાઈ? થોડો આગો રહે ને યાર, પ્લીઝ થોડી સાઈડ આપો. અરે યાર યાર કતઈ ઝેર બંધો છે યાર. શું ખાઈને આવ્યો ભાઈ તું અત્યારમાં? મમડા ખાઈને આવ્યો કે શું? અરે ભાઈ પાછળ જ પડી ગયો યાર આ તો. જુઓ ભાઈ, ગમે તે થઈ જાય ભાઈ, પહેલાં મને જ મારવો છે આ લોકોને. સાલા ગધેડાઓ. આપણા ઇમોટ લોક છે યાર, શું કરવાનું, બતાવી પણ નહીં શકીએ. આ સાલા હાથમાં આવે છે એકવાર, એટલા ઇમોટ બતાવે છે, એટલા ઇમોટ બતાવવાના જ છે કંઈ આ લોકોને ભાઈ મરી જવા જોઈએ એમ નહીં ભાઈ, ગેમ નથી રમવી, ગેમ છોડીને જતા રહેવા જોઈએ. હાથમાં હોય
શાબાશ બેટા, बहुत बढ़िया।
સાલા પાછળ પડી ગયા ભાઈ, મેલતા જ નથી ભાઈ, થોડી મતલબ શરમ છે જ નહીં થોડી પણ. શું કરીએ ભાઈ હવે? અહીંયા કોઈ વાટ જોઈને ના ઉભરે સારું, કોઈ નથી. ચલો ત્રણે સાથે હશે ને તો ભાઈ લાગી જશે આપણા. અહીંયા એક બંદો છે, 25 25 50નો ડેમેજ. ચલો ડાઉન. અરે બીજો પણ ડાઉન. ચલો
First blood. Double kill.
ભાઈ ઇમોટ બતાવવાનો તો યાર એમને. અરે હેડ ના લાગે ભાઈ. ચલો કોઈ વાંધો નથી ગાઈસ, ફાઇનલી બે કિલ થઈ ગયા આપણા. અને લોલ ઇમોટ બતાવવાનું તો ફાઇનલી રહી ગયું યાર, શું કરવાનું.
તેરે બિના જીના પડે. મફતનું કિલ મળે તો ભાઈ લઈ લેવું જરૂરી છે, સમજ્યા તમે બધા? કહી દઉં હું તમને. અરે, બીજો પણ ડાઉન.
First blood.
મફતના બે કિલ મળી ગયા યાર. ચલો, કોઈ વાંધો નથી. ચલો, એક ડાઉન, આપણો બંદો ડાઉન છે. આને કહેવાય મેગનો પાવર.
Triple kill.
ત્રણ કિલ ભાઈ. ચલો, ચલાવી તો મેગ જ ભાઈ. લેવલ 3નું હોય, વેસ્ટ હોય તો એ ફાડી નાખે ભાઈ. મેગ 7 એવી ગન છે અત્યારે.
अच्छा।
બસ શોર્ટ રેન્જમાં આવવો જોઈએ ભાઈ, લોંગ રેન્જમાં તો કશા કામની છે નહીં. ચલ ભાઈ, કોઈ ગન AWM BWM મળતી હોય તો આપી દે યાર. જો કે આપવાનું તો છે નહીં. ભિખારી કોણ થાય ભાઈ, એમ કહેતો હશે. સાલા આવે ને તો જ મારવા પણ મંડી ગયા, ખબર પણ ના પડી. દોસ્ત ડાઉન છે આપણો. ઓકે, રિવાઈવ થઈ ગયો.
First blood.
ભાઈ, મેડિકલ તને પણ પૂરો મારીશ, તું ક્યાં જાય સાલા? મારા દોસ્તારને મારે છે. ચલો, ગ્રોઝા ઉઠાવી લઈએ હવે. પાવર ઓફ ગ્રોથ. અરે ભાઈ, શું મારે યાર? આ કઈ ગનથી મારે ખબર નથી પડતી. તું સાલા નીચે આવે એકવાર. અરે એ ભાઈ, હેડ લાગી ગયો ભાઈ. અરે, આને મારવાની કઈ યાર. ભાઈ લોગ, ક્યાં છો તમે બધા? રિવાઈવ તો કરે ને ભાઈ, તું રિવાઈવ કર મને. અને એનો બાપો ખાઈ જતો હોય ને એવું લાગે છે ભાઈ. સાલો રિવાઈવ પણ નથી કરતો. ગધેડા, રિવાઈવ કરને.
Double kill.
અરે ભાઈ. ચલ, જીતી ગયા એટલે તને જવા દઉં છું, ઓકે? નહીં તો તારી ફ્રી ફાયર આઈડી બંધ કરી દઉં.
તેરે બિના જીને શકું. અરે ભાઈ, કેવી રીતે બંદો ઉતર્યો ભાઈ, જોરદાર. હા ભાઈ, તમે દોડી લો પહેલાં, તમારે એ જ જરૂરી છે ને. અમે પણ દોડીએ થોડું. અહીંયા બંદો છે કે નથી? સામે તો નથી જ ભાઈ. ચલો જઈએ ભાઈ. ભાઈને જ લાગી ગયા યાર, શું કરવાનું?
First blood.
પેલો બંદો રિવાઈવ થઈ જશે તો 100 ટકાની વાત છે. થઈ ગયો, કહેવાની જરૂરત જ નથી, થઈ ગયો સીધો રિવાઈવ. બીજો ડાઉન. ચલો, તું અહીંયા શું કરે છે ગધેડા? હા જ હતો ને ભાઈ પેલી વખત મારવા વાળો આપણને. ચલો, બીજો પણ ડાઉન. ભાઈ, ઓનલી રેડ નંબર મારે છે અને આ વાત ઉપર લાઈક કરી દો ભાઈ. ચાલો ગાઈસ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. અરે ભાઈ, તું બેઠો બેઠો મેડિકિટ મારે છે હજી સુધી, બહાર નથી જવું તારે? ભાઈ, જોવો તો ખરા કેટલી મેડિકિટ મારે યાર. તો દોસ્તો, ચેનલ પર ના હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક પણ કરી શકો છો. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. 8 કિલ છે ભાઈ. ચલો બાય બાય. લોબી સુધી તો આવી ગયા ભાઈ.